હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ફક્ત ટુ વ્હીલના ભાવમાં ગાડી લઈને આવ્યા છીએ, એ પણ મિત્રો ડીઝલ એન્જિન કાર હો. ચાચવેલી ગાડી છે, કન્ડિશન નંબર 1 છે. આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. એ પણ ફોર્ડ કંપનીની ફેસ્ટા ગાડી રહેશે, ડીઝલ એન્જિન કાર છે, ઓરિજિનલ આખી ગાડી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ ફેસ્ટા વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી જશે. ટુ વ્હીલના ભાવમાં મિત્રો ગાડી છે, ઓરિજિનલ ગાડી છે, તો ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ ફોર્ડ ફેસ્ટા ગાડી ખરીદવી છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2010નું મોડલ છે અને ઓનર વિશે વાત કરું તો ગાડીના 3 ઓનર રહે છે. ડીઝલ એન્જિન કાર છે. ગાડીમાં એસી ચાલુ છે તેમજ મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળી રહે છે. આખી ગાડી ઓરિજિનલ છે, ગ્રેટ પિકઅપ રહેશે તેમજ ગ્રેટ એવરેજ છે ગાડીની. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, ડીઝલ એન્જિન કાર રહેશે, આખી ગાડી ઓરિજિનલ છે, સસવેલી ગાડી છે. તમારે જો ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી આગળ મળશે. તે પહેલાં જે કોઈ મારા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમારે આ ફોર્ડ ફેસ્ટા ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને દ્વારકા જિલ્લામાં જોવા મળી રહેશે. તાલુકો ભાણવડ, તમને ગામ માનપર, તાલુકો ભાણવડ, જિલ્લો દ્વારકા. તમને દ્વારકા જિલ્લામાં માનપર તમને ગાડી જોવા મળી રહેશે. તમારે મિત્રો ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમને વિડીયોના નીચે જ નંબર મળશે, 9724088713. તે વિડીયોના નીચે તમને ગાડીના માલિકના નંબર જ મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. ડીઝલ એન્જિન કાર, ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. મિત્રો, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ રહેશે, ગ્રેટ પિકઅપ રહેશે, એવરેજ રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી 1,10,000 રૂપિયા તેવું ગાડીના માલિક જણાવે છે, ભાવિનભાઈ એવું જણાવે છે. જો તમારે ગાડી ખરીદવાની હોય ને તો વિડીયોના નીચે તમને ભાવિનભાઈના નંબર મળશે, ગાડીના માલિકના નંબર મળશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો.
અને મિત્રો.
તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.